બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ગામ ખાતે શ્રી ધાનેરા જૈન શ્વેતાંબર તપાગચ્છ ઉપાશ્રય દ્વારા આજે સુરત શહેરમાં વિરોધ કરવામાં આવ્યો હતો, જેની વિસ્તૃત માહિતી સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે શ્રી ધાનેરા જૈન શ્વેતાંબર તપાગચ્છ ઉપાશ્રય દ્વારા થોડા સમય પહેલા ઉપાશ્રય અને જિનાલય માટે શિલાન્યાસ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી સમાજના પ્રતિ સભ્યોની નવી નિમણૂક થઈ હતી. ત્યાર પછી નવા સભ્યો દ્વારા શિલાન્યાસ થયેલ જગ્યા ઉપર ઉપાશ્રય બનાવવાનું નક્કી કર્યું હતું. આ નિર્ણયથી સમાજના અનેક લોકોમાં રોષ ફેલાયો, કેમ કે તે જગ્યા પર બંને ઉપાશ્રય અને જિનાલય માટે શિલાન્યાસ થયો હતો. ત્યારે આજ રોજ ધાનેરા જૈન શ્વેતાંબર તપાગચ્છ ઉપાશ્રય સાથે જોડાયેલા કેટલાક લોકો દ્વારા સુરત શહેરમાં આવેલ મુખ બધિર શાળા ખાતે નવા ચૂંટાયેલા સભ્યોની મીટિંગ રાખવામાં આવી હતી. ત્યારે સમાજના બીજા અન્ય લોકો દ્વારા આ મીટિંગનો શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ લલિત ભૂતરમલ શિરોઈયા, હું મુંબઈથી આવ્યો છું અને આ વિરોધ એના માટે છે કે અમારું એક જિનાલય બનાવવા જઈ રહ્યા હતા, એનો શિલાન્યાસ થઈ ગયો છે અને એ શિલાન્યાસ આ લોકો વખોડી રહ્યા છે. અમારી જાજમ પ્રથાથી અમારી એક કમિટી બને છે, જે છેલ્લા 72 વર્ષથી આ પરંપરા ચાલુ હતી અને એ પરંપરામાં આ લોકોએ સરકારી કાયદાના તોડ મરોડ કરીને, પૈસાઓ ખવડાવીને, આડું અવળું કરીને એ લોકોએ એમાં પોતાનું અસ્તિત્વ મેળવ્યું છે અને અમારા કરેલા કાર્યોને એ લોકો વખોડવા માટે આ મિટિંગ કરી રહ્યા છે. એના વિરોધ માટે અમે આવી રહ્યા છીએ. એ અમારો હક છે. અમારી ધાર્મિક લાગણીઓ બી આમાં દુભાય છે. જે લોકોએ શિલાન્યાસ કર્યો છે, શિલાન્યાસ એટલે અમારા ભગવાનની પહેલાં જ શરૂ થતી શિલા છે, ત્યાંથી ભગવાન સુધી શુદ્ધ જગ્યા હોય અને એમાં અમારા પરમાત્મા બિરાજમાન થવાના હોય છે અને એ પરમાત્માને આ લોકો એની ગાદી હટાડવા માંગે છે. એની મિટિંગનો અમે સખત વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ અને આ કાર્ય જૈન સમાજમાં આજ સુધી ક્યારે પણ થયું નથી. આ થશે તો નામોશી ગણાશે. પહેલી વાર આવું કાર્ય કરવા જઈ રહ્યા છે એટલે.
આ કઈ જગ્યાએ શિલાન્યાસની વાત કરો છો?
અમે અમારા વતન, માદરે વતન ધાનેરા ગામમાં શિલાન્યાસ કર્યો છે અને ત્યાં એ લોકો અત્યારે સરકારી આટીગુટીથી બની ગયેલા ટ્રસ્ટીઓ જૂની વાતો વખોડવા માંગે છે. એટલે આ જગ્યા અમે મૂકબધિરમાં એ લોકોએ મૂકબધિર હોલમાં મિટિંગ બોલાવેલી, એટલે અમે લોકો બધા ભેગા થઈને દિગંબર વિદ્યાલય આગળ ભેગા થઈ, ત્યાંથી બધા ભેગા થઈને અમે લોકો એમને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, આપવા આવ્યા છીએ કે આ મિટિંગ તમારી ગેરલાયક છે, એના મુદ્દા ગેરલાયક છે. અમે આવેદનપત્ર સ્વીકાર્યું નથી અત્યાર સુધી અને એ આવેદનપત્ર આપીને અમે શાંત બહિષ્કાર કરવા માગીએ છીએ કે આ નિર્ણય તમારો ખોટો છે, અહીંયા અટકી જાઓ, અટકી જાઓ, અટકી જાઓ.
કયા સંઘના નેજા હેઠળ આ બધું થઈ રહ્યું છે?
અમારો ધાનેરા શ્વેતાંબર, ધાનેરા તપાગચ્છ જૈન સંઘના નેજા હેઠળ થઈ રહ્યું છે.
મારું નામ હિતેશ શાહ છે.
અમારો કહેવાનો મતલબ એટલો જ હતો કે આ જે અહીંયા જે દેરાસર બની રહ્યું છે અમારા ગામમાં, તે દેરાસર અને ઉપાશ્રય બંને વસ્તુ સાથે બનાવવાની હતી. એ બનાવવાના પ્લાન, એ બનાવવાની યોજના બધાએ સાથે મળીને ગાંધીનગર મુકામે મિટિંગ કરીને નક્કી કરેલી હતી. ત્યાર પછી કોઈપણ કારણસર ટ્રસ્ટીઓમાં એ લોકોની નિમણૂક થઈ અને જ્યારે જે નિમણૂક થયેલા ટ્રસ્ટીઓ છે તે પણ તે વખતે દેરાસર બનાવવામાં સાથે જ હતા. હવે એ ટ્રસ્ટીઓ એમ કહેવા માંગે છે કે અમે આ સેલા ઉખેડી દઈએ અને ત્યાં ખાલી ઉપાશ્રય સાધના સ્થળ બનાવીએ, એનો જ અમારો વિરોધ છે. અમારો ટ્રસ્ટી બાબતમાં હજી કદાચ વિરોધ હોય કે ના હોય, પણ આ મુખ્ય વિરોધ છે કે જિનાલય જ્યાં શિલાન્યાસ થઈ ગયેલો છે, લોકોની ભાવનાઓ જોડાયેલી છે, લોકોએ એમાં નાનામાં નાના ચંદા આપેલા છે, તો એ ભાવનાઓ લોકોની દુભાય છે, એટલા માટે જ અમારો વિરોધ આજે શાંત ચિત્તે અમે વિરોધ કરવા અહીંયા ભેગા થયા છીએ.